નમસ્કાર, સ્વાગત છે આપનું. આપ જોઈ રહ્યા છો news eighteen Gujarati. હું છું આપની સાથે દીપા શર્મા. બુલેટિનની શરૂઆત કરીએ. મહત્વપૂર્ણ સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. શિક્ષણ જગતને શર્મસાર કરતો વધુ એક કિસ્સો સામે આવ્યો છે. આણંદના અંકલાવની કોસિન્દ્રા સરકારી સ્કૂલમાં શિક્ષકે વિદ્યાર્થીનીઓ સાથે અડપલા કર્યાના આક્ષેપો કરાયા. બે વિદ્યાર્થીનીઓએ પોતાના વાલીને આ અંગે જાણ કરતા વાલીઓ રોષે ભરાયા. કિરણ વાણંદ નામના શિક્ષકે અડપલા કર્યા હોવાનો આક્ષેપ કરાયો છે. પંદરથી વીસ જેટલા પંદરથી વીસ દિવસ પહેલા શિક્ષક દ્વારા અડપલા કરાયા હતા. વિદ્યાર્થીનીએ શાળાએ જવાની ના પાડતા માતાએ કારણ પૂછ્યું હતું. સમગ્ર વાત બહાર આવતા ગ્રામજનો અને વાલીઓએ શાળામાં જઈ વિરોધ કર્યો છે. વાલીઓએ શિક્ષક સામે ફરિયાદ નોંધાવી શિક્ષક સામે કડક કાર્યવાહી કરવાની માંગ કરી છે.
મેં કીધું કમ બેટા. પછી આજે કાલે મને કીધું કે આવું પ્રોબ્લેમ છે. મારી મારા સાહેબ મારા બોલાવે છે એક બાજુ અને ફરી હાથ ફેરવે છે અને મને એમ કે છે કે ચલ કબાટમાં સાફ કરવાનું, આમ કરવાનું, એ બોના કરી મારી બેબીને બોલાવે છે, ફરી આખા શરીરે હાથ ફેરવે છે.
જે શાળાઓ છે એની મુલાકાત માટે મોકલ્યો હતો. આજે સ્પેશિયલ કેસમાં છોટાઉદેપુરથી હું મારી શાળાનો પ્રસંગ સાંભળ્યો એટલે અહીં આગળ આવ્યો છું અને અહીં આગળ જાણવા મળ્યું છે કે અમારી શાળાના એક શિક્ષકે બાળકીઓ સાથે અડપલા કર્યા છે અને જો એ સાબિત થશે તો આપણે એને પૂરેપૂરો ગુનો આધારે જે કંઈ સજા થાય એ આપણે આપવા માટે તૈયાર છે.
સમાચાર બનાસકાંઠાના કાંકરેજથી પ્રાપ્ત થઈ રહ્યા છે. કાંકરેજમાં દોઢ વર્ષની બાળકીનું બોરની પાઇપમાં મોઢું ફસાઈ જતા મોત નીપજ્યું છે. મહેસાણાના મગુના ગામની પરિણીતા પિયરમાં પ્રસંગે આવી હતી. ખેતરમાં બોરની પાઇપમાં મોઢું ફસાઈ જતા દોઢ વર્ષની આદ્યશ્રીબાનું મોત નીપજ્યું છે. આ માસૂમ બાળકીનું મોત નિપજતા સમગ્ર પંથકમાં અરેરાટી વ્યાપી ગઈ હતી. સુરતના ડભોવીમાં રત્ન કલાકારને હનીટ્રેપમાં ફસાવાયાનો કિસ્સો સામે આવ્યો છે. પોલીસે બે મહિલા સહિત ત્રણ લોકોની ધરપકડ કરી છે, જ્યારે હજુ ચાર આરોપીઓ વોન્ટેડ જાહેર કરાયા છે. સોશિયલ મીડિયા મારફતે મહિલાએ રત્ન કલાકાર સાથે મિત્રતા કરી હતી. આરોપી મહિલાએ રત્ન કલાકારને જહાંગીરપુરાના ઇસ્કોન સર્કલ નજીક મળવા બોલાવ્યા હતા. આ મુલાકાત દરમિયાન મહિલાના સાગરીતોએ રત્ન કલાકારને બંધક બનાવી વરિયાવ રોડ પર લઈ ગયા હતા. અહીં મહિલાના પતિ સહિત તેના સાગરીતોએ બળાત્કારના ખોટા કેસમાં ફસાવવાની ધમકી આપી અને બે લાખની માંગ કરી હતી. આરોપીઓને કેટલીક રકમ ચૂકવ્યા બાદ પણ સતત ધમકીઓ અપાતા રત્ન કલાકારે ફરિયાદ નોંધાવી હતી.
સુરતમાં એક રત્ન કલાકારને સોશિયલ મીડિયા પર મિત્રતા કરવી ભારે પડી હતી, કારણ કે મિત્રતા કર્યા બાદ એક મહિલાએ આ રત્ન કલાકારને મળવા બોલાવ્યો હતો. ત્યાં પહેલેથી જ પોતાની ગેંગના સાત માણસો અટકેલા હતા અને તેઓ દ્વારા આ રત્ન કલાકારને બ્લેકમેલ કરી બે લાખ રૂપિયામાં માંગવામાં આવ્યા હતા. જોકે રત્ન કલાકારે સાત હજાર રૂપિયા ટ્રાન્સફર કર્યા બાદ સમગ્ર મામલામાં પોતાની સાથે હની ટ્રેપ થયા હોવાનું સામે આવતાની સાથે જ રત્ન કલાકાર દ્વારા સુરતના જહાંગીરપુરા પોલીસ મથકમાં આ મામલે ફરિયાદ નોંધાવવામાં આવી હતી, જેના આધારે જહાંગીરપુરા પોલીસ દ્વારા બે મહિલા સહિત એક પુરુષની ધરપકડ કરવામાં આવી છે. જોકે આ મામલામાં હજુ પણ ચાર વ્યક્તિઓને પોલીસે વોન્ટેડ જાહેર કર્યા છે. આ સમગ્ર હની ટ્રેપના મામલામાં મુખ્ય સૂત્રધાર એક મહિલા હોવાનું પોલીસ તપાસમાં સામે આવ્યું છે. કેમેરામેન ભરત બ્રહ્મભટ્ટ સાથે કીર્તેશ પટેલ, news eighteen Gujarati, Surat.
મહીસાગરના લુણાવાડામાં વ્યાજખોરોના ત્રાસથી એક યુવકે ઝેરી દવા પી આપઘાતનો પ્રયાસ કર્યો. લુણાવાડામાં માળાસા ફળી વિસ્તારમાં રહેતા પાંત્રીસ વર્ષીય વસીમભાઈ ભટિયારાએ વ્યાજખોરોના ત્રાસથી જીવન ટૂંકાવવાનો પ્રયાસ કર્યો હતો. સાત મહિના અગાઉ વસીમભાઈએ હિતેશભાઈ જોશી પાસેથી બે લાખ પચાસ હજાર વ્યાજે લીધા હતા, જેના બદલામાં વસીમભાઈએ વ્યાજખોરને બેંકનો કોરો ચેક આપ્યો હતો. આ પૈસામાંથી ચાલીસ ટકા આપી દીધેલ હોવા છતાં મારી પાસે અવારનવાર ઉઘરાણી કરતા હતા. અન્ય કમલેશભાઈ પાસેથી ત્રણ લાખ વ્યાજે લીધેલ હતા. આ કમલેશભાઈને પણ પચાસ ટકા પૈસા આપી દીધા હતા, તેમ છતાં અવારનવાર ઉઘરાણી કરતા હતા, જેથી આ બંનેના ત્રાસથી વસીમભાઈએ ઝેરી દવા ગટગટાવી હતી. પોલીસે ફરિયાદીનું નિવેદન લઈ બંને વિરુદ્ધ ફરિયાદ દાખલ કરી બંને આરોપીની ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે.
મારા છોકરાને વ્યાજના ગેમની અંદર ફસાયો હતો. મારો છોકરો એના ઉપર મારું ગુજરાન છે, હું વિધવા બાઈ છું. જેમ તેમ આવીને ગાળો બોલતા અને ધાસ ધમકી આપતા હતા. એને એકદમ આ કદમ ઉઠાવ્યું સાડા ત્રણ ત્રણ વાગ્યાના સોમવારમાં આજે વીસ ટકા વ્યાજ ઉપર બધા લેતેલા.
હું ઘરે આવ્યો ને મને આ લોકોના બીક જ હતી ને આ લોકોના બીકના કારણે મેં આ કદમ ઉઠાવવાનું પ્રયાસ કર્યો. બે અઢી લાખ રૂપિયાને વીસ ટકાના ભાવે લીધેલા એ લોકો.
આરોપી કમલેશ જગન્નાથ તેલી તથા હિતેશલાલ શંકરલાલ જોશી નવ પાસેથી કમલેશભાઈ પાસેથી બે લાખ પચાસ હજાર તથા હિતેશભાઈ જોશી પાસેથી ત્રણ લાખ રૂપિયા આજથી સાત મહિના પહેલાં વ્યાજે લીધેલ, જે પૈસા ફરિયાદીએ આરોપીને ચૂકવી દીધેલ છતાં પણ બંને આરોપીઓ વધુ પૈસાની માગણી કરતા આરોપી કંટાળી જઈ દવા પી પી ગયેલ.
મોરબીના ચાડધ્રા ગામની બ્રાહ્મણી નદીમાંથી રેતીની ચોરી ઝડપાઈ છે. મોરબી ખનીજ વિભાગે દરોડા પાડતા રેતી ચોરી સામે આવી હતી. એક લોડર, ત્રણ ડમ્પર સહિત એક પોઈન્ટ દસ કરોડનો મુદ્દામાલ જપ્ત કરાયો છે. તમામ મુદ્દામાલ હળવદ પોલીસને સોંપી આગળની કાર્યવાહી હાથ ધરાઈ છે. ખનીજ વિભાગની કાર્યવાહીથી ખનીજ માફિયાઓમાં ફફડાટ ફેલાયો છે. હવે આગળ આપણે વાત કરીશું અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટના પ્રી વેડિંગ અવસરની.
રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝના ચેરમેન મુકેશ અંબાણીના પુત્ર અનંત અંબાણી અને એન્કોર હેલ્થકેરના સીઈઓ વિરેન મર્ચન્ટની પુત્રી રાધિકા મર્ચન્ટ આ વર્ષે લગ્નના બંધનમાં બંધાવવા જઈ રહ્યા છે. લગ્ન પહેલા જામનગરમાં એક માર્ચથી પ્રી વેડિંગ સેરેમની શરૂ થવા જઈ રહી છે. લગ્ન પૂર્વેની તૈયારીઓને લઈને અંબાણી પરિવાર સહિત જામનગરમાં ભારે ઉત્સાહ છે. આ પ્રસંગે દેશ વિદેશના મહાનુભાવો જામનગર આવશે, જેમાં વૈશ્વિક નેતાઓ, ઉદ્યોગપતિઓ, રાજકીય નેતાઓ, વૈશ્વિક મહાનુભાવો, દિગ્ગજો, ફિલ્મ ઇન્ડસ્ટ્રી, ખેલ જગત સહિતના તમામ હસ્તીઓ જોવા મળશે. જામનગરમાં પ્રી વેડિંગ સેરેમનીને લઈને લોકોમાં ખૂબ જ ઉત્સાહ છે. જામનગર સ્થિત રિલાયન્સ ટાઉનશીપ ખાતે અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટના પ્રી વેડિંગ સેલિબ્રેશનનું આયોજન કરવામાં આવશે. દેશ વિદેશમાંથી આ પ્રસંગે આવનાર મહેમાનોને આવકારવા જામનગર આતુર છે.
કેડે કટારી અલબેલી લાડી અમે હાલાર શેર ગયા તા, હાલાર શેરથી હાથી લઈને લાડી તારે મોલ આવ્યા. અનંત ભાઈની પોપટ સરખી બોલી, પંછી પ્યારા લાગે માણા રાજ.
આજે જામનગરની અંદર રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝના માલિક શ્રી મુકેશભાઈ અંબાણીના સુપુત્ર શ્રી અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટના જે પ્રી વેડિંગ માટે આજે જામનગરની અંદર જે માહોલ જોવા મળે છે એ જોઈને એટલો બધો આનંદ, ગર્વ અને આનંદની વાત છે કે આપણા જામનગરની અંદર અવડો મોટો પ્રસંગ આજે પહેલી વાર થઈ થઈ રહ્યો છે.
દુનિયાની અને હોલિવૂડ, બોલિવૂડની હસ્તીઓ જામનગરમાં પધારી રહી છે, સ્પોર્ટ્સમેન પણ આવી રહ્યા છે, જે કારણે ખૂબ જ ઉત્સુક છીએ અને એ રોમાંચને અનુસંધાને જામનગરની અંદર ખૂબ બધા આનંદ છે, એમને આનંદ અને ગૌરવની લાગણી અનુભવી રહ્યા છે.
આજે જામનગરની અંદર અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટની પ્રી વેડિંગ સેરેમની યોજાવા જઈ રહી છે. આ તબક્કે જામનગર વિવિધ કલાકારો, ક્રિકેટરો અને વિશ્વ ધનાઢ્યો ઉપસ્થિત રહેશે, આવશે. જામનગરની હોવાને કારણે મને અને જામનગરની જનતાને ખૂબ આનંદ છે, ખૂબ ગર્વની લાગણી છે.
દેશ વિદેશમાંથી ખ્યાતિ પામેલા મોટા મહેમાનો આવવાના છે, એના માટે જામનગરમાં ભારે ઉત્સાહ છે અને આવો પ્રસંગ ક્યારેય જામનગરમાં આવેલો નથી, તો અમે પણ બધા ઉત્સુક છીએ એને જોવા માટે.
રાજકોટના ધોરાજીમાં ટ્રક અને મોટરસાયકલ વચ્ચેનો અકસ્માત સર્જાયો. ટ્રક ચાલકે બાઇક ચાલકને અડફેટે લીધો. ધોરાજીના સ્ટેશન રોડ પર બાઇક ચાલક ચાર રસ્તા પર ઊભો હતો, તે સમયે જ ટ્રક ચાલકે કંઈ જોયા વગર ટ્રક હંકાર્યો હતો, જેમાં બાઇક ચાલક ચપેટમાં આવ્યો હતો. રામ રાખે તેને કોણ ચાખે, સદનસીબે કોઈ જાનહાનિ નથી થઈ. બાઇક ચાલક અને તેના પુત્રનો આબાદ બચાવ થયો હતો. સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ હતી. સમાચાર મોરબીથી. લીલાપર ચોકડી નજીક અકસ્માત સર્જાયો. કાર અને ટ્રેક્ટર વચ્ચે અકસ્માત સર્જાયો, જેમાં કારનું કચ્ચરઘાણ બોલી ગયો. સદનસીબે કોઈ જાનહાનિના સમાચાર નથી. મોરબી ટ્રાફિક પોલીસે કાર અને ટ્રેક્ટરને રસ્તા પરથી હટાવી ટ્રાફિક પૂર્વવત કરાવ્યું હતું. આવતીકાલે પીએમ મોદી રાજકોટથી વડોદરાના બે પ્રોજેક્ટનું લોકાર્પણ કરશે, જેને લઈને વડોદરાના લેપ્રસી ગ્રાઉન્ડમાં લોકાર્પણના કાર્યક્રમની તડામાર તૈયારીઓ કરાઈ છે. લેપ્રસી ગ્રાઉન્ડ ખાતે કાર્ડિયોલોજી તેમજ એસએસજી હોસ્પિટલે આરોગ્યલક્ષી પ્રોજેક્ટનું ઈ ખાતમુહૂર્ત કરાશે. ત્રણસો પચાસ કરોડના ખર્ચે બે પ્રોજેક્ટ તૈયાર કરવામાં આવશે. અંદાજે બે વર્ષમાં બનીને તૈયાર થશે અને આ બંને પ્રોજેક્ટ આ કાર્યક્રમમાં આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલ પણ ઉપસ્થિત રહેશે.
વડોદરા ખાતે પણ સાડી ત્રણસો કરોડના હેલ્થના લાગતા પ્રકલ્પોનું એ ખાતમુહૂર્ત છે. ખાસ કરીને લેપ્રોસી ગ્રાઉન્ડ એટલે અનુસૂયા ગ્રાઉન્ડ ખાતે દોઢસો કરોડનું કાર્ડિયક હોસ્પિટલનું આયોજન જે થઈ રહ્યું છે એનું એ ખાતમુહૂર્ત છે.
વડાપ્રધાન નરેન્દ્ર મોદી આવતીકાલે રાજકોટથી આરોગ્યલક્ષી જે યોજનાઓ છે તેનું લોકાર્પણ જે છે તે કરવાના છે. ત્યારે ખાસ કરીને વાત કરીએ તો વડોદરા શહેરમાં પણ જે વડાપ્રધાન છે તેઓ વર્ચ્યુઅલી જોડાવાના છે અને આરોગ્યલક્ષી જે પ્રોજેક્ટ છે તેનું લોકાર્પણ વડોદરા ખાતેથી પણ થવાનું છે. ત્યારે વડોદરા શહેરની વાત કરવામાં આવે તો લગભગ ત્રણસો ને પચાસ કરોડના જે આરોગ્યલક્ષી પ્રોજેક્ટ છે તે વડોદરા શહેરમાં તૈયાર કરવાનું આયોજન જે છે તે વહીવટીતંત્ર દ્વારા કરવામાં આવ્યું છે. ત્યારે આ સીધા દ્રશ્યો તમે જોઈ રહ્યા છો કે આ લેપ્રેસી ગ્રાઉન્ડ ખાતે એ હોસ્પિટલ જે છે તે બનાવવાનું આયોજન કરવામાં આવ્યું છે. સ્થાનિક ધારાસભ્ય છે મનીષાબેન વકીલ, તેમના દ્વારા રાજ્ય સરકારમાં રજૂઆત કરવામાં આવી હતી કે કાર્ડિયોલોજી હોસ્પિટલ જે છે તેમના મત વિસ્તારમાં બનાવવામાં આવે, જેથી જે મોટી માત્રામાં મતદારો છે એટલે કે નાગરિકો છે તેમને આરોગ્યલક્ષી સુવિધા છે જેનો લાભ મળી શકે. ત્યારે આખરે રાજ્ય સરકાર દ્વારા જે છે તે આ યોજનાને મંજૂરી આપવામાં આવી છે. ત્યારે આ સ્થળ તમે જે જોઈ રહ્યા છો એ સ્થળ પર જ જે હોસ્પિટલ છે એટલે કાર્ડિયાક હોસ્પિટલ છે તે બનાવવામાં આવનાર છે. આવતીકાલે દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી જ્યારે વર્ચ્યુઅલી આ કાર્યક્રમમાં જોડાવાના છે ત્યારે જે આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ છે તેઓ પણ વડોદરા શહેરમાં ખાસ ઉપસ્થિત રહેવાના છે. આવતીકાલે સમગ્ર કાર્યક્રમ યોજાશે. ત્યારે લેપ્રેસી ગ્રાઉન્ડના તમે દ્રશ્યો જોઈ રહ્યા છો કે વહીવટી તંત્ર દ્વારા તડામાર તૈયારીઓ જે છે અહીંયા કરવામાં આવી રહી છે. આવતીકાલે જ્યારે કાર્યક્રમ યોજાશે ત્યારે મોટી સંખ્યામાં જે અહીંના સ્થાનિક નાગરિકો છે તેઓ જોડાશે, આરોગ્ય મંત્રી આવવાના છે, તો સાથે સાથે વડોદરા શહેરના જે હોદ્દેદારો છે, રાજકીય અગ્રણીઓ છે તેઓ પણ આ કાર્યક્રમમાં વિશેષ ઉપસ્થિત રહેવાના છે. એટલે ટૂંકમાં કહીએ તો વડાપ્રધાન જ્યારે આવતીકાલે રાજકોટથી વિવિધ આરોગ્યલક્ષી પ્રોજેક્ટનું લોકાર્પણ કરવાના છે.
ત્યારે આ સમગ્ર કાર્યક્રમમાં વડોદરાવાસીઓને પણ લગભગ ત્રણસો પચાસ કરોડના જે આરોગ્યલક્ષી પ્રોજેક્ટ છે તેનો લાભ મળવાનો છે. Hardik Dixit, news eighteen Gujarati, Vadodara.
બુલેટિનમાં રોકાઈશું એક નાનકડા વિરામ માટે. આપ જોતા રહો news eighteen Gujarati.
ફરી એકવાર ડ્રગ્સ માફિયાઓએ ગુજરાતના દરિયાને બદનામ કર્યું છે. વેરાવળ બંદરેથી ત્રણસો પચાસ કરોડના હેરોઇનનો જથ્થો ઝડપાયો છે. દરિયાઈ માર્ગે ફિશિંગ બોટમાં પચાસ કિલો હેરોઇનનો જથ્થો વેરાવળ લાવવામાં આવ્યો હતો, જે મધ્યરાત્રિના બાતમીના આધારે પોલીસે ઝડપી લીધો. એક કિલો હેરોઇનની આંતરરાષ્ટ્રીય કિંમત સાત કરોડ છે, જેથી પચાસ કિલો હેરોઇનની કુલ કિંમત ત્રણસો પચાસ કરોડ જેટલી થાય છે. જેમાં પચાસ કિલો હેરોઇનના જથ્થા સાથે નવ ખલાસીઓની ધરપકડ કરવામાં આવી છે. વેરાવળ બંદરની નલિયા ગોદી ખાતે બોટ માલિકને પોતાના કર્મચારીઓ ઉપર શંકા જતા તેમના પર વોચ ગોઠવીને રંગે હાથે નશાકારક પદાર્થો સાથે ઈસમોને ઝડપી લેવામાં આવ્યા હતા. કન્સાઇનમેન્ટ લઈને આવનારા ખલાસીની પૂછપરછ કરતા સામે આવ્યું છે કે આંતરરાષ્ટ્રીય જળસીમામાંથી આ નશીલો પદાર્થ લઈને આવવામાં આવ્યો હતો. આંતરરાષ્ટ્રીય બોર્ડર ઓમાન નજીકથી આ જથ્થો વેરાવળની બોટમાં મૂકવામાં આવ્યો હોવાનું સામે આવ્યું છે. હેરોઇનના જથ્થાનું કનેક્શન ઈરાન પાકિસ્તાન સુધી ખુલ્યું છે. બોટમાં ટંડેલ અને ખલાસીઓ બહારના રાજ્યના હોવાનો પણ ખુલાસો થયો છે. ડ્રગ્સનો જથ્થો વેરાવળ બંદરથી યુપી મોકલવાનું હોવાનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. આ સાથે જ ડ્રગ્સના જથ્થાનો રિસીવર યુપીના ડ્રગ્સ માફિયા હોવાનું સામે આવ્યું છે. એટલું જ નહીં, જામનગરના બે શખ્સો ડિલિવરી લેવા માટે આવ્યા હતા. તે સમયે મુખ્ય આરોપીઓ પકડાઈ જતા આંતરરાષ્ટ્રીય નેટવર્કનો પર્દાફાશ થયો છે. હેરોઇન મોકલનાર હેન્ડલર સહિતની વિગતો તપાસ દરમિયાન બહાર આવે તેવી શક્યતાઓ જણાઈ રહી છે. બોટમાંથી સેટેલાઇટ ફોન પણ મળી આવતા એટીએસ તેમજ ટેકનિકલ સહાય લઈને ગીર સોમનાથ પોલીસ આ બાબતે વધુ તપાસ ચલાવી રહી છે. ઇન્સ્ટાગ્રામ પર ધાર્મિક લાગણી દુભાય તેવી કમેન્ટ બાબતે કેટલાક યુવાનો વડોદરાના નવાપુરા પોલીસ સ્ટેશનની બહાર એકત્ર થયા હતા. આરોપીની ધરપકડ કરવાની માંગ સાથે વિરોધ પ્રદર્શન કરી રહ્યા હતા. આ સમયે ખાટકીવાડની ગલીમાંથી અચાનક જ એકસો પચાસ લોકોનું ટોળું ત્યાં ધસી આવ્યું. પથ્થરમારો શરૂ કરી દીધો. પથ્થરમારા સમયે વિરોધ કરી રહેલા યુવાનો પર પોલીસે લાઠીચાર્જ કર્યો હતો. પથ્થરમારામાં કેટલીક લારીઓને નુકસાન પહોંચાડવામાં આવ્યું હતું. હિન્દુ સંગઠનના યુવાનોએ આક્ષેપ કર્યો હતો કે જે લોકો પથ્થરમારો કરીને ભાગી ગયા તેની સામે પોલીસ કાર્યવાહી કરતી નથી અને અમારા પર લાઠીચાર્જ કર્યો. પરંતુ સમગ્ર ઘટનાના વિડીયો સામે આવ્યા છે, જેમાં જોઈ શકાય છે કે બંને બાજુથી પથ્થરમારો થઈ રહ્યો છે. એટલે કે સામસામે પથ્થરમારો થયો હતો. લોકો આડેધડ પથ્થરો ફેંકી રહ્યા છે. આ ઘટનાના પગલે પોલીસે ટોળાને કાબૂમાં લઈને મામલો થાળે પાડ્યો હતો. ઘટનાની જાણ થતાં ડીસીપી લીના પાટીલ દોડી આવ્યા અને સમગ્ર વિસ્તારમાં કોમ્બિંગ હાથ ધર્યું. પથ્થરમારો કરનારા આરોપીઓની શોધખોળ શરૂ કરવામાં આવી. પથ્થરમારા અંગે સોથી એકસો પચાસના ટોળા સામે ફરિયાદ નોંધાઈ છે. આ શંકાસ્પદોની પોલીસ સ્ટેશનમાં પૂછપરછ કરવામાં આવી છે. ભોગ બનનારના કહેવા અનુસાર તે લાઈવ સ્ટ્રીમિંગ કરી રહ્યો હતો, ત્યારે પાદરાના એક વિધર્મી યુવકે સોશિયલ મીડિયા પર અસભ્ય કમેન્ટ કરી હતી, જે બાદ વિવાદ વકર્યો હતો. આ બબાલ થતા આ વિસ્તારમાં દહેશત ફેલાઈ રહી છે. જાણે રોડ યુદ્ધના મેદાનમાં ફેરવાઈ ગયું હોય તેવા દ્રશ્યો સામે આવ્યા હતા. હાલ તો અહીંયા અજંપાભરી શાંતિ છે.
ભળભળ સળગતા ગોડાઉનના આ દ્રશ્યો છે ભરૂચના. ભરૂચના મહમ્મદપુરા વિસ્તારમાં આવેલા લાકડાના ડેલામાં અચાનક આગ લાગી હતી. કોઈ કારણોસર આગ લાગતા આ વિસ્તારમાં નાસભાગ મચી ગઈ હતી. વિકરાળ આગના કારણે અફરાતફરી મચી ગઈ. આગ એટલી ભીષણ હતી કે આસપાસના ડેલામાં ફેલાઈ ગઈ હતી. ભારે પવનને કારણે આગ બહુ ઝડપથી ફેલાઈ હતી. આગના કારણે દૂર દૂર સુધી ધુમાડાના ગોટે ગોટા દેખાયા હતા. આગને કારણે કેટલાક ગેસ સિલિન્ડરોમાં વિસ્ફોટ થયો હતો, જેથી આ વિસ્તાર ધણધણી ઉઠ્યો હતો. લોકોના ઘર ધ્રુજી ગયા હતા. લોકો ડરના માર્યા ઘરની બહાર નીકળી ગયા હતા. આગને કાબૂમાં કરવા માટે ફાયર બ્રિગેડને બોલાવવામાં આવ્યું હતું. કલાકો સુધી પાણીનો મારો ચલાવવામાં આવ્યો હતો, પરંતુ આગ એટલી ભીષણ હતી કે આખું લાકડાનું ડેન્સા બળીને ખાખ થઈ ગયું. લાખો રૂપિયાનું નુકસાન થયું.
ભળભળ સળગતી કારના આ દ્રશ્યો છે મોરબીના. મોરબીના માળિયા હળવદ હાઈવે પર ચાલુ કારમાં ભીષણ આગ લાગી હતી. કારમાં લોકો સવાર થઈને રોહિશાળા ગામ નજીક પહોંચ્યા હતા, ત્યારે અનિયારી ટોલનાકા નજીક અચાનક જ કારમાં આગ લાગી. આગ લાગતા જ કારમાં સવાર લોકો બહાર આવી ગયા. એટલી જ વારમાં કાર આખી બળીને ખાખ થઈ ગઈ. જોત જોતામાં તો કાર આખી આગના હવાલે થઈ ગઈ. હાઈવે પર આગના કારણે માળિયા હાઈવે પર ટ્રાફિક જામ થઈ ગયો. ફાયર બ્રિગેડે ઘટના સ્થળે પહોંચીને કાર પર પાણીનો મારો ચલાવી આગને કાબૂમાં લેવાના પ્રયત્નો કર્યા. જો કે ત્યાર સુધીમાં તો આખી કાર સળગી ઉઠી હતી. આ બાજુ દાહોદમાં પણ મોરબી જેવા જ દ્રશ્યો સામે આવ્યા છે. દાહોદના કોલેજ નજીક સ્થિત ફ્રેન્કી સ્ટેશનની ગાડીમાં આગ લાગી હતી. ફ્રેન્કી સ્ટેશનની ગાડીમાં આગ લાગતા ગાડી ભડકે બળી હતી. આગના કારણે અફરાતફરી મચી ગઈ હતી. લોકો જીવ બચાવવા માટે ભાગી રહ્યા હતા. જો જોતામાં આખું વાહન સળગી ઉઠ્યું. આ અંગેની જાણ થતાં જ ફાયર વિભાગ ઘટના સ્થળે પહોંચ્યું હતું. ફાયર વિભાગે મહામહેનતે આગ પર કાબુ મેળવ્યો હતો. જૂનાગઢના દિવાન ચોકમાં શુક્રવારે સવારે આગની ઘટના બની. અહીં આવેલી ભંગારની બજારમાં અચાનક જ ભીષણ આગ ભભૂકી ઉઠી. બેરિંગની દુકાનમાં અચાનક આગ ભભૂકી ઉઠતા અફરાતફરી મચી ગઈ. જોકે સવારનો સમય હોવાથી લોકોની અવરજવર ઓછી હતી, આથી મોટી જાનહાની ટળી. પરંતુ આગના વિકરાળ સ્વરૂપના કારણે બેરિંગની દુકાનમાં પડેલા સામાનને નુકસાન થયાનો દાવો કરાઈ રહ્યો છે. દિવાન ચોકમાં એસબીઆઈ બેંકની પાછળ આવેલી ભંગાર બજારમાં આગ લાગ્યાની જાણ થતાં જ મહાનગરપાલિકા ફાયર વિભાગની ટીમ દોડી આવી. એકાદ કલાકની જહેમત બાદ આગ પર કાબુ મેળવી લેવાતા લોકોએ રાહતનો શ્વાસ લીધો. જો તમારો પ્લાન ગિરનારના દર્શન કરવા અને દત્તાત્રેય સુધી સીડી ચડીને જવાનો હોય તો હમણાં માંડી વાળજો. જો જવું જ હોય તો પાણી સાથે લઈને જજો, નહીં તો પાણી વગર તરસ્યા રહેશો. કેમ કે ગિરનાર પરની દુકાનો ત્રણ દિવસથી બંધ છે. ગિરનારને પ્લાસ્ટિક ફ્રી બનાવવા માટે પ્લાસ્ટિક પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે, જેને લઈને ગિરનાર પર દુકાનો ચલાવતા વેપારીઓમાં રોષ ફેલાયો છે. ત્રણ દિવસથી દુકાન બંધ રાખી વેપારીઓ વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. આ અંગે તંત્રને આવેદનપત્ર પણ આપવા છતાં કોઈ નિવેડો નહીં આવતા ત્રીજા દિવસે પણ દુકાન બંધ રાખી વિરોધ યથાવત રાખ્યો છે. પાણીની પ્લાસ્ટિકની બોટલનું વેચાણ ચાલુ રાખવાની માંગ સાથે દુકાનદારો હલ્લાબોલ કરી રહ્યા છે. કેરબામાં પાણીની વ્યવસ્થા કરવી મુશ્કેલ હોવાનો વેપારીઓનો દાવો છે. વન વિભાગ દ્વારા કાયમી ઉકેલ માટે પાણી પુરવઠા બોર્ડ સાથે મળી પાણી નીચેથી ઉપર સુધી પહોંચે તે દિશામાં કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ભારત સરકારની ફેઝ વનની મંજૂરી મળી ગઈ છે અને આખરી મંજૂરીની કામગીરી શરૂ છે. તે મળવાથી પાણીની સમસ્યાનો અંત આવશે.
રાજકોટમાં પીએમ મોદીના આગમનને લઈને તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવ્યો. રાજકોટ શહેરને ત્રણ હજાર બસો કરોડથી વધુના કામના પ્રોજેક્ટની ભેટ મળવાની છે. પીએમ મોદીના હસ્તે એમ્સ હોસ્પિટલનું લોકાર્પણ થશે. ત્યારબાદ જૂના એરપોર્ટથી રેસકોર્સ સુધી રોડ શો યોજાશે. ઉપરાંત સિવિલ હોસ્પિટલમાં એકસો વીસ કરોડના ખર્ચે સાતસો પચાસ બેડની જનાના હોસ્પિટલ તેમજ રાજકોટ સુરેન્દ્રનગર વચ્ચે રેલવેના ટ્રેકનું લોકાર્પણ થશે. ત્યારે પીએમ મોદીના આગમનને લઈને રાજકોટને દુલ્હનની જેમ શણગારી દેવામાં આવ્યું છે. પ્રધાનમંત્રી મોદી હેલિકોપ્ટર મારફતે એમ્સ હોસ્પિટલ ખાતે પહોંચશે. પ્રધાનમંત્રી મોદી રાજકોટમાં સૌપ્રથમ એમ્સ હોસ્પિટલની મુલાકાત લેશે. પ્રધાનમંત્રી એમ્સ હોસ્પિટલમાં લગભગ પંદર મિનિટ સુધી રોકાણ કરશે. ત્યારબાદ એમ્સ હોસ્પિટલથી હેલિકોપ્ટર મારફતે જૂના એરપોર્ટ પહોંચશે, જ્યાંથી વડાપ્રધાન જૂના એરપોર્ટથી રેસકોર્સ સુધી રોડ શો યોજશે. આ સમયે મોટી સંખ્યામાં લોકો રોડ શોમાં જોડાશે. ત્યારબાદ રેસકોર્સ ગ્રાઉન્ડ ખાતે વિશાળ સભાને સંબોધશે. રેસકોર્સ ગ્રાઉન્ડમાં પાંચ વિશાળ ડોમ ઊભા કરાયા છે, જેમાં આશરે દોઢ લાખ કરતાં પણ વધુ લોકો પ્રધાનમંત્રીની
વિરામ બાદ સ્વાગત. રાજકોટના ધોરાજીમાં ખેડૂતોના માથે કુદરતી આફત આવી પડી છે. ધોરાજીમાં ભારે પવનના કારણે તૈયાર થયેલો ઘઉંનો પાક ઢળી પડ્યો હતો, જેના કારણે ખેડૂતોને ભારે નુકસાની વેઠવવાનો વારો આવ્યો છે. ધોરાજીના ફરેણી રોડ પરના ખેતરોમાં ભારે પવનના કારણે ઊભો પાક ઢળી પડતા ખેડૂતોને આર્થિક ફટકો પડ્યો. કમોસમી વરસાદ સહિત અનેક કુદરતી આફતોનો માર સહન કરવો પડ્યો છે, ત્યારે ઘઉંની જણસી ઢળી પડતા ખેડૂતોની હાલત કફોડી બની છે. એક તરફ સ્વચ્છતાને લક્ષ્યમાં રાખી અનેક કાર્યક્રમો થતા હોય છે, બીજી તરફ મોરબીના વોર્ડ નંબર અગિયારમાં ગંદકીનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. અહીંના લાયન્સ નગરમાં શાળાની બહાર જ ગટરના ઉભરાતા ગંદા પાણીમાંથી પસાર થવા બાળકો મજબૂર થયા છે. બીજી તરફ શાળાની નજીક જ વર્ષોથી બંધ હાલતમાં આવેલી આંગણવાડી, જે જાણે આ વિસ્તારની કચરાપેટી બની ગઈ હોય તેવા દ્રશ્યો પણ સામે આવ્યા. ગંદકીને લઈ અનેક વખત પાલિકામાં રજૂઆતો કરાઈ, તેમ છતાં આજ દિન સુધી ગંદકીને લઈ પાલિકા તંત્રએ કોઈ પણ પ્રકારના પગલાં નથી ભર્યા તેવો સ્થાનિકોનો દાવો છે. સતત ગંદકી વચ્ચે રહેવા મજબૂર થયેલા અહીંના સ્થાનિકો પણ ગંદકીથી ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. હાલ કલેક્ટરની આગેવાનીમાં ચાલી રહેલી સ્વચ્છતા ઝુંબેશમાં આ વિસ્તારની સફાઈ અંગે પણ કામગીરી કરાય તેવી સ્થાનિકોની માંગ છે.
લેખિત રજૂઆત કરી, પણ આજ સુધી પરિણામ શૂન્ય આવ્યું છે. સ્કૂલની બાજુમાં ગટર ઉભરાણી છે ફૂલ, ગટરમાંથી બાળકો ચાલી અને સ્કૂલમાં ભણવા આવે છે. બાજુમાં વર્ષોથી આંગણવાડી બંધ પડી છે, એમાં કચરાને ગંધ ખચકાના શા કારણે કે આ વિસ્તારમાં કચરો નાખવા માટે કોઈ પણ જાતની ક્યાંય સુવિધા નથી.
માખી ને મચ્છર ને ગંદકી વધી ગઈ છે. કચરાના ઢગલા એટલા પડ્યા છે અને થાંભલામાં લાઇટું નથી, રોડે તૂટી ગયા છે અને ધ્યાન કોઈ આપતું નથી.
ચાર પાંચ ફેરે અરજી દીધી તો એ એકે ફેરે જવાબ ન દીધો. અને કચરો એટલો છે, ગંદકી એટલી બાયડે છે, કોઈ કાંઈ કર ના મચ્છર ના છોકરાને કરડે એટલે છોકરા માંદા જ પડે ને આમાં.
આ સાથે જ બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. વધુ સમાચાર માટે આપ જોતા રહો news eighteen Gujarati.